Surat શહેરમાં એક સનસનાટીભર્યો કિસ્સો સામે આવ્યો છે, જેમાં અડાજણ સ્થિત શીતલ ફોટો સ્ટુડિયોના રિસેપ્શનિસ્ટ અર્જુન કંથારિયાએ એક પરિણીત મહિલાને બ્લેકમેલ કરીને તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. મળતી માહિતી મુજબ, દીકરીના ફોટોશૂટ માટે અડાજણના શીતલ ફોટો સ્ટુડિયોમાં ગયેલી લાલ દરવાજાની પરિણીતા લંપટ રિસેપ્શનિસ્ટ જાળમાં ફસાઈ ગયા હતા. યુવકે વાર્તામાં ભેળવી પીડિતા સાથે સંપર્ક વધાર્યા બાદ યૌન શોષણ કરી પચાસ લાખના હીરા, સોનાના ઘરેણા અને રોકડા રૂપિયા બે પોઈન્ટ ઓગણસાઠ લાખ પણ પડાવી લીધા હતા. હાલ પોલીસે અર્જુન કંથારિયાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
જી સાહેબ, દુષ્કર્મ આરોપીની ધરપકડ થઈ છે, શું છે વિગત સમગ્ર?
અ, તારીખ છવ્વીસ છ બે હજાર પચીસના રોજ અ, પાલ પોલીસ સ્ટેશનમાં એક મહિલાએ બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ ચોસઠ બે એમ, ત્રણસો અઢાર ચાર, ત્રણસો બાવન મુજબની ફરિયાદ અ, અર્જુન ધ્રુપદ કંથારિયા નાઓ વિરુદ્ધ આપેલ છે. એ બાબતે હકીકત એવી છે કે ભોગ બનનાર મહિલાની પુત્રીનું શૂટિંગ, ફોટોશૂટ કરવાનું હતું, જે ફોટોશૂટ બાબતે શીતલ શીતલ ફોટો સ્ટુડિયોના અર્જુનભાઈનો સંપર્ક કરવામાં આવેલ. અર્જુનભાઈ મારફતે આ ફોટોશૂટ કરવામાં આવેલ, જે બાદ મહિલા અર્જુનભાઈના સંપર્કમાં આવતા અર્જુનભાઈએ એને લલચાવી, ફોસલાવી, અ, પ્રલોભનો આપી એની પાસેથી પૈસા ઉછીના માગવાની શરૂઆત કરેલી. તે બાદ એમનો પરિચય વધતા જતાં અર્જુનભાઈએ એમને ફરીથી અ, પાંચ હજાર રૂપિયા પરત આપી દેવાની વાતે બોલાવી ને એમને પાલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં બોલાવી એમની સાથે હોટલમાં લઈ જઈ શારીરિક સંબંધો બાંધેલાની હકીકત અ, પ્ર- અ, આવેલી છે. અ, તે બાદ અર્જુનભાઈએ મહિલા પાસેથી બાવન લાખ ઓગણપચાસ હજારથી ઓગણપચાસ હજાર જેટલાના સોનાના જાગી- દાગીનાઓ અવારનવાર પડાવી લીધેલા છે, જે બાબતની ફરિયાદ આવતા ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આગળની તપાસ ચાલુમાં છે. આરોપી અટક કરવામાં આવેલ છે. આરોપીના ત્રણ દિવસના રિમાન્ડ મેળવી અ, જે મુદ્દામાલ જે આપવામાં આવેલ છે મહિલા દ્વારા એ કબજે લેવાની કાર્યવાહી હાલ ચાલુમાં છે.